ધાનેરા તાલુકાના સોતવાડા ગામ ખાતે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 2 ઉપર સુવિધાના અભાવને લઈ ગત સોમવારના રોજ BK News Channel ઉપર અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. જે અહેવાલને લઈ આજે ઇન્ચાર્જ મુખ્ય સેવિકા મહિલા અધિકારીએ સોતવાડા ગામ ખાતેની આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ ફરજ પરના મહિલા કાર્યકર કંકુબેન ઠાકોરને 3 દિવસમાં નોટિસનો ખુલાસો કરવા આદેશ કર્યો છે. સોતવાડા ગામ ખાતે આવેલ કરાંધણી ગામ તરફ જતા માર્ગ ઉપર આંગણવાડી કેન્દ્રનું મકાન આવેલું છે, જે આંગણવાડી કેન્દ્ર ઉપર આવતા બાળકો પરા વિસ્તારમાંથી આવે છે. જોકે ગ્રામજનોની રજૂઆતના પગલે આંગણવાડી કેન્દ્ર ઉપર સફાઈ, પાણી અને પંખાની સુવિધા બાબતે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. ફરજ પરના મહિલા કાર્યકરે BK News Channel ઉપર સમસ્યા બાબતે પોતાનો પક્ષ મૂક્યો હતો, જેને લઈ આજે મુખ્ય સેવિકાએ સોતવાડા ગામની આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ તપાસ કરી હતી. આખરે તપાસ દરમિયાન કાર્યકર મહિલાને નોટિસ આપવામાં આવી છે. નોટિસમાં જણાવાયું છે કે પાણી કનેક્શન અને બંધ પંખા બાબતે તમે મુખ્ય ઓફિસે જાણ કેમ નથી કરી, જે બાબતે દિવસ 3માં ખુલાસો કરી આપવો. જોકે તપાસ કરતા મુખ્ય સેવિકાએ સમસ્યાના નિકાલ બાબતે કોઈ જ પગલાં લીધા નથી.